જૂનાગઢના મેંદરડા ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢ જિલ્લાના મેંદરડા ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક્યો હતો. સેવા સેતુ, મેડિકલ કેમ્પ, દિવ્યાંગ સાધન સહાય વિતરણ અને વિકાસના વિવિધ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ યોજાયું હતું. રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની રજૂઆતોના ઉકેલ માટે સેવા સેતુ કાર્યક્રમ તથા નવ જેટલા નિષ્ણાંત ડોક્ટરો દ્વારા મેડિકલ કેમ્પ, એસબીઆઈ અને સીએસઆરના ફંડમાંથી એલિમ્કો કંપની દ્વારા દિવ્યાંગોને સાધન સહાય આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા ઉપસ્થિત રહ્યા હતા.
જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના મેંદરડા જિલ્લા પંચાયત સીટની અંદર સેવા સેતુનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
હાથ આવે યાર.
એક સપ્તાહથી સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત સીટ અંતર્ગત આવતા ગામોની અંદર ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું, સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું, લાભાર્થીઓની નોંધણી કરવામાં આવી અને આજે બારસોથી વધારે ભારત સરકાર અને રાજ્ય સરકારની યોજનાના લાભાર્થીઓને તેમના લાભો મળે એના માટે ફોર્મ ભરાવવામાં આવ્યા અને એમના લાભોનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રકારના સેવા સેતુના કાર્યક્રમો એ ભારત સરકાર અને રાજ્ય સરકારના જનતાભિમુખ વહીવટના ઉત્તમ ઉદાહરણો છે, જેના દ્વારા જનતા જનાર્દનની અપેક્ષાઓ અને આકાંક્ષાઓ પૂરી કરવા માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરે છે.
આજે મેંદરડા મુકામે સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ સેવા સેતુનો કાર્યક્રમમાં બ્લડ ડોનેશન કેમ્પ, વિવિધ રોગો માટેના ડૉક્ટરો અહીંયા હતા, એમનો પણ કેમ્પ હતો. તમામ વહીવટી તંત્ર દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતના માધ્યમથી બહોળી સંખ્યામાં આ કેમ્પને સફળ આયોજન કરવા માટે ગ્રામ પંચાયત તત્પર રહી છે. આ કેમ્પની અંદર ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ તેમજ કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબ તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહી અને ગામના તમામ લોકોને આનો કેવી રીતે વધુમાં વધુ વ્યાપમાં લાભ મળે તેવા હેતુથી આ કાર્યક્રમ યોજાણો હતો. આ કાર્યક્રમ સફળ રીતે જાહેર કરવામાં આવે છે.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.